સ્પેશિયલ શૂટિંગ કરવાનું છે, ગુરુશ્રીનું gharsabha વિષય ઉપર ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો ફાઇનલી ગુરુશ્રીના ઇન્ટરવ્યૂ માટે સેટઅપ રેડી છે. Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક, તમને બધાને મારા જય swaminarayan, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. સો વાગવામાં થયા છે અત્યારે પોણા અગિયાર. વ્લોગની શરૂઆત કરી દીધી છે અને મને એમ લાગ્યું કે ત્યાં કોઈક જોવે છે, પણ કોઈ નથી. સો આજે હું જવાનો છું Sardhar. Sardhar શું કરવાનું છે? Sardhar જેને નથી ખબર, એ રાજકોટ બાજુમાં એક ગામ છે, ત્યાં swaminarayan મંદિર છે, ત્યાં એક સ્પેશિયલ શૂટિંગ કરવાનું છે, તો ત્યાં જવાનો છું. કેનું શૂટિંગ છે બધી જ તમને ખબર પડવાની છે આ વિડીયોમાં. પણ એ પહેલાં મારો જે ફ્રેન્ડ છે વેદાંત, એની સાથે પણ હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. એ કોણ છે, મેં કઈ રીતે મળ્યા, બધી તમને ખબર પડી જશે. અને એ પહેલાં અમે બંને જવાના છીએ, મારા ફ્રેન્ડના ભાઈના મેરેજ છે, સો મારા ઘરની એક્ઝેક્ટ સામે છે, તો ત્યાં પણ જવાના છે. પણ એ પહેલાં પેકિંગ કરી લઈએ, Sardhar જવાનું છે એના માટે. સો ચલો. સો પેકિંગ તો થઈ ગયું છે અને દોઢ વાગ્યેથી બે વાગ્યા વચ્ચે આપણે Sardhar જવા નીકળવાનું છે. અને એ પહેલાં થયું એવું કે વેદાંત હમણાં કોલ આવ્યો હતો, અત્યારે વાગ્યા છે અગિયાર, પણ વેદાંત અમુક કારણોસર એને થોડુંક કામ છે એટલે એ ગળકોટડી જવાનો છે, એટલે હું એકલો જ મારા ફ્રેન્ડના ભાઈના મેરેજ છે ત્યાં જઈ આવવાનો છું. સો બસ ત્યાં જઈને પછી Sardhar જવાનો છું. અત્યારે હું મારા જે ફ્રેન્ડ છે એના ભાઈના મેરેજમાં આવ્યો છું અને અત્યારે મારે એવું જ થાય છે, હું જ્યાં જાઉં ત્યાં મળી જાય કે આનું ટિપ્સ એન્ડ ટ્રિક્સ શું કરવી. જેમ કે આ ભાઈ છે એ મને અત્યારે પૂછે છે રીલ અપલોડ કેમ નથી થતી, એટલે હું જ્યાં જાઉં ત્યાં મારે ટૂંકમાં આ જ કરવાનું થાય. એટલે આમ તો સારું છે ને, આપણે બધાને મદદ કરીએ છીએ. ને આ જે છે મારા ભૂતપૂર્વ સાહેબ છે, એ મારા વિજ્ઞાન હતા, એટલે હું એનો પહેલાં સારો સ્ટુડન્ટ હતો, અત્યારે સારો જ છું. તમારે કંઈ કહેવું હોય મારા વિશે સારું?
વિવેક પણ બહુ હોશિયાર સ્ટુડન્ટ હતો અમારે, દસમા મારી પાસે ભણ્યો અને અત્યારે એના કામ પ્રમાણે મારા માટે ગર્વ લેવા જેવી બાબત છે, બહુ આગળ વધ્યો.
સોશિયલ મીડિયા
એટલે આ કંઈ એમાં પૈસા પૈસા થાય, પણ એને જેન્યુઇન રીતે મારા વખાણ કર્યા છે. પણ ટૂંકમાં અને આ જે છે એ વરાજા છે, અહીંયા જોવો જ ખરા. એ ભાઈ ભાઈ આ ઉંમરમાં મારાથી નાના જ, પણ મારા પહેલાં એણે મેરેજ કરી લીધા. એના છે મારો મિત્ર છે, એના ભાઈ છે, અને આને જો કે મેરેજ થઈ ગયા છે, એને એક બેબી ગર્લ છે. Congratulation for it. એટલે લગ્ન કરાય કે ન કરાય?
કોમેન્ટ સેક્શનમાં જણાવો.
કરાય. એટલે કરાય કે ન કરાય? આ કે ના કે કરે, આ કે ના કે એ ટૂંકમાં કરાય એવું કીધું છે. હાલો પછી મળું તમને. તો અત્યારે મેરેજમાંથી આવી ગયો છું, જમી લીધું છે, ચાંદલો લખાવી દીધો અને હવે જવાનું છે રાજકોટ બાજુમાં જે Sardhar ગામ છે, જે મેં તમને પહેલાં કીધું એમ. પણ એ પહેલાં મારે જવાનું છે શેમ્પૂ લેવા માટે. ઘરે રહ્યું એટલે આવા નવા કામ તો ખૂટવા નથી, એટલે બસ શેમ્પૂ લઈને પછી આગળની સફરમાં સાથે રહેજો. શેમ્પૂ લઈ આવ્યો છું અને હવે આપણે થઈ જઈએ તૈયાર. સો ફાઇનલી હવે આપણે રેડી થઈ ગયા છીએ Sardhar જવા માટે અને આઉટફિટ પણ ચેન્જ કરી નાખ્યું છે, કપડાં થોડાક વ્યવસ્થિત કરી લીધા છે અને હવે જઈએ છીએ આપણે Sardhar જવા માટે. સો હું પાછો આવ્યો કારણ કે હું ચાર્જર ભૂલી ગયો હતો. હવે આ છે ને ઘણીવાર મારી સાથે એવું થાય કે મેં આ છે ને લાઇટ મારે ચાલુ કરવી પડશે.
સો જ્યારે જ્યારે ટ્રાવેલિંગ કરો ત્યારે ચાર્જરનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે ચાર્જર ભૂલાઈ જાય ને એટલે પછી તમારો ફોન કામ કરતો બંધ થઈ જાય અને આ વ્લોગ હું કેમાં શૂટ કરું, એટલે ચાર્જર ને આ બધી વસ્તુ ઇલેક્ટ્રિક ક્યારેય ના ભૂલવી જોઈએ. બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અને જેટલા લોકોને ખબર નથી કે અમે ક્યાંથી છીએ, તો હું છું babra થી. તમે આ બસ સ્ટેન્ડ જોશો એટલે ખ્યાલ આવી જશે. પહેલાં આપણી બસ ઊભી જ છે babra રાજકોટ. સો એ બસમાં બેસીને Sardhar તરફ પ્રયાણ કરીએ. અને જો તમે babra આસપાસના ગામના હોય તો મને કોમેન્ટમાં જણાવજો, કારણ કે જ્યારે babra આવો ત્યારે આપણે ચોક્કસ મુલાકાત પણ કરશું. બસમાં બેઠો તો બસ હતી એકદમ ખાલી, એટલે આપણે ડ્રાઈવરની પાછળની સીટ ઉપર બેસી ગયા અને મને વ્લોગ ઉતારવામાં શરમ આવતી હતી, એટલે પછી મેં મારા ફ્રેન્ડને કોલ કર્યો, થોડી વાર ફાંકા ફોજદારી કરી અને જોઈ તો મારી બાજુમાં દાદા આવીને બેસી ગયા. અને પછી બસ અચાનક ઊભી રહી ગઈ તો ખબર પડી કે રોડ ઉપર એક ભાઈ અને એક બેન પડી ગયા છે. અને પછી બધાએ થોડું ઘણું જોયું, મેં પણ ડોકા કાઢ્યા અને પછી બસ થઈ ગઈ ચાલુ. ફાઇનલી Sardhar પહોંચી ગયા છે અને હવે હું જઈ રહ્યો છું મંદિરે. હવે મંદિરે જઈને શું કરવું છે હું તમને દેખાડીશ. ત્યારે હવે મંદિરમાં દર્શન ખુલી ગયા છે અને મંદિરમાં જઈ રહ્યા છીએ. આ છે મારો મિત્ર છે, વિશાલ નામ છે. દેખાજો ને ભાઈ, તું તું આગો આગો રે, નજીક આય, શરમાય છે એમાં એવું છે, હું શું કે શરમાવું છું પણ કાંઈ વાંધો નહીં. આ જે છે મંદિર છે. આપણે મંદિરની અંદર જઈને ભગવાનને નમન કર્યું, શીશ ઝુકાવ્યું અને પછી નિરાતે મહારાજના દર્શન કર્યા. તમે પણ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી રહ્યા છો અને આ છે બાળપ્રભુ ઘનશ્યામ, ધર્મદેવ અને ભક્તિ માતા. સો દર્શન કરી લીધા છે, ખૂબ જ મજા આવી. અને હવે અહીંયા શું કરવાનું છે, એક સ્પેશિયલ શૂટ કરવા માટે આવ્યો છું. એ શૂટ લગભગ આજ રાતે ખબર પડશે કે શૂટ થવાનું છે કે નહીં, અથવા તો હું અપડેટ આપતો રહીશ. સો વિડીયોમાં આગળ રહેજો. અને બસ જો તમે રાજકોટ આજુબાજુ આવતા હોય, રાજકોટથી અઠ્યાવીસ કિલોમીટર દૂર છે Sardhar, તમે પણ આવજો, ખૂબ જ મજા આવશે. સો અત્યારે આવ્યા છે મેં રાજકોટ. કશો પ્લાન હતો નહીં રાજકોટ આવવાનો, પણ એમાં થયું એવું કે મારે જે આઈફોન થર્ટીન છે એમાં આજે સ્ક્રેચ આવ્યો અને ટફન નખાવા માટે અમે આવીએ છીએ. સો હવે જોઈએ કેટલાનો ટફન આવે છે. ફાઇનલી આપણા થર્ટીનમાં નવા કપડાં એટલે કે નવો એનો ગ્લાસ એ નખાઈ દીધો છે, એકદમ ચકાચક થઈ ગયો છે. અને આ ફ્રેન્ડનો એક કયો છે આપણે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ, એમાં પણ નાખી દીધો છે. ટફન ગ્લાસ નખાઈ દીધો છે અને હવે જઈ રહ્યા છે બેક ટુ Sardhar અને પછી ત્યાં જઈને કનેક્ટ કરું. રાજકોટથી Sardhar આવતા આવતા વાગી ગયા છે સાડા દસ અને હવે હું સૂઈ જાઉં છું, કારણ કે કાલે સવારે જોઈએ જે ઇમ્પોર્ટન્ટ શૂટ છે એ શેડ્યુલ થાય તો ઠીક છે, અધરવાઇઝ હું તમને મળીશ. તો અત્યારે વાગ્યા છે સવારના છ અને અમે જઈ રહ્યા છે પૂજ્ય ગુરુશ્રીની પૂજાના દર્શન કરવા માટે. એકદમ તમે જો અંધારું છે એટલે શિયાળો હજી છે, આમ તો ગરમી જેવું વાતાવરણ છે પણ સ્ટીલ હજી સૂર્યોદય નથી થયો. પણ અમે જઈ રહ્યા છીએ ગુરુશ્રીની પૂજાના દર્શન કરવા માટે. જો થાય તો તમને પણ કરાવીશ. ગુરુશ્રીની પૂજાના દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો એમ, અને ગુરુશ્રીએ પ્રસાદ પણ આપ્યો છે. અને જે ઇમ્પોર્ટન્ટ શૂટ છે એ પૂજ્ય ગુરુશ્રી સાથે જ છે. ગુરુશ્રીનું gharsabha વિષય ઉપર ઇન્ટરવ્યૂ લેવાનું છે. સો એ ગુરુશ્રીએ સમય આપ્યો છે પાંચ વાગ્યાનો. સો પાંચ વાગે સેટઅપને એવું કરીશું, ત્યાં સુધી વેદાંત પણ આવી જશે બધા ઇક્વિપમેન્ટ, કેમેરા ગિયર્સ લઈને. સો મળીએ ત્યારે. તો ફાઇનલી ગુરુશ્રીના ઇન્ટરવ્યૂ માટે સેટઅપ રેડી છે. અહીંયા કેમેરો છે, વેદાંત પણ આવી ગયો છે. અત્યારે થોડાક રશમાં છે. અત્યારે વાગ્યા છે કેટલા, પાંચ વાગી ગયા છે અને હમણાં ટૂંક સમયમાં ગુરુશ્રી આવશે અને પછી સેટઅપ રેડી છે એટલે ઇન્ટરવ્યૂ પણ કરશું.
સો બિહાઇન્ડ the scene પણ તમને જોવા મળશે. Stay tuned. આ છે ઇન્ટરવ્યૂના બિહાઇન્ડ the scene. Interview તે લાઈવ થઈ ગયું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે પૂરું ઇન્ટરવ્યૂ જોઈ શકો છો. સો ફાઇનલી ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ થઈ ગયું છે. ખૂબ જ મજા આવી, જેવું ધાર્યું હતું એના કરતાં વધારે સારું ઇન્ટરવ્યૂ ગયું. અને હવે અમે પાછા જઈ રહ્યા છીએ Sardhar થી babra. હવે એમાં એવું છે કે વેદાંતનું તમને પહેલેથી કહેતા હોઉં છું કન્વર્ઝેશન કરશો, પણ ટાઈમ જ નથી મળતો અને આ વ્લોગ પણ દસેક મિનિટ જેટલો લાંબો થઈ ગયો હશે. એટલે નેક્સ્ટ વ્લોગમાં સ્ટુડિયો ટૂર પ્લસ અમે કઈ રીતે શરૂ કર્યું એ તમને બતાવશું. સો ત્યાં સુધી જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ સાથે અને બસ મળતા રહીશું.